વલસાડ પોલીસે એમ્બ્યુલન્સ ચેક કરતા પેશન્ટની જગ્યાએ દારૂનો જથ્થો મળ્યો. વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સ ચેક કરતા એમ્બ્યુલન્સમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં પોલીસે એમ્બ્યુલન્સ ચાલકની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર પ્રકરણમાં વલસાડ સિટી પોલીસના ચોપડે નોંધાયેલી ફરિયાદ મુજબ, વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારને મળેલી બાતમી મુજબ મહારાષ્ટ્રના તલાસરીમાંથી એક ambulance number G J eighteen B T six two two zero, જેના પર ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ, પારસી હોસ્પિટલ નવસારી લખેલું છે, તેનો ડ્રાઈવર એમ્બ્યુલન્સમાં દારૂનો જથ્થો ભરી નવસારી તરફ જઈ રહ્યો હતો. જે બાતમીના આધારે વલસાડ સિટી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓએ વલસાડ ધરમપુર ચોકડી નજીક વોચ ગોઠવી બાતમીવાળી એમ્બ્યુલન્સને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી રૂપિયા પંદર હજારનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેમાં પોલીસે એમ્બ્યુલન્સના ડ્રાઈવર રૂખસદ ધનજીસા અમલસાદીવાલા, રહેવાસી રતનભાઈ બામજી બિલ્ડિંગ, લ્યુસીફુઈ, નવસારી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરી એમ્બ્યુલન્સની કિંમત રૂપિયા સાત લાખ અને દારૂના જથ્થાની કિંમત રૂપિયા પંદર હજાર મળી સાત લાખ પંદર હજારના મુદ્દામાલનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી છે.